કરાવશે. પહેલાં ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે. અને આપણે દર રવિવારે 9 વાગ્યા બાજુ લાઈવ કરાવીએ છીએ, પણ આજે થોડાક વહેલા છે મિત્રો. તો તમામ મિત્રોને bapasitaram, ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. અને અત્યારે ટ્રાફિક પણ જોઈ શકો છો, ટ્રાફિક જોવાની મળતી મિત્રો લાઈવમાં ઓછું ટ્રાફિક છે, તો ઝડપથી દર્શન કરાવીએ મિત્રો. તમામ મિત્રો લાઈવમાં જોડાઈ જાય. પેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો ગાદી મંદિરના. આ છે ગાદી મંદિર મિત્રો, જોઈ શકો છો. બાપાના સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો, થોડાક ઝડપથી દર્શન કરાવશું. જય હો બંદીધારી બાવાજી. રાજુભાઈ ટાટા સુરતથી, જય કાળભૈરવભાઈ. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ. પંડ્યા મનીષભાઈ, bapasitaram. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. બાપાનું સમાધિ મંદિર મિત્રો, સુંદર મજાના બાપાના દર્શન. અને રોજ કરતા આજે થોડાક વહેલા છે મિત્રો. બીજું કે આજે થોડુંક વહેલા જવાનું હોવાથી આજે રાત્રે બસ સંધ્યાઆરતીના લાઈવ દર્શન નહીં આવે મિત્રો, અને રાત્રે દર્શન પણ નહીં આવે. તો આવતા શનિવારે છે મિત્રો, ડાયરેક્ટ પછી હવે લાઈવ દર્શન આવશે સંધ્યાઆરતીના. આ બાજુ જોઈ શકો બાપાનું મંદિર સુંદર મજાનું ફરકી રહી છે ધજા, બાપાની ધજાના સુંદર મજાના દર્શન મિત્રો. બાપાના શરણમાં કોટી કોટી પ્રણામ. બાપાના મંદિરના પણ સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર મિત્રો, કે જ્યાં બાપાને સમાધિ આપવામાં આવી છે.
ચાલો મિત્રો, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. સામે જોઈ શકો મિત્રો કે 11 તારીખ આપણે અમદાવાદ સીતારામ. તો સામે જોઈ શકો મિત્રો કે અમદાવાદથી જે છે મંડળ આવે છે દર 15 દિવસે, તો સાફ સફાઈ કરી રહ્યા છે મિત્રો. તો સુંદર મજાના બાપાના સેવકોની પણ સેવા જોઈ શકો છો કે દર 15 દિવસે 15 દિવસે છે બાપાના આશ્રમમાં સેવા માટે આવે છે મિત્રો. બધી જ જગ્યાએ જોઈ શકો છો મિત્રો, સાફ સફાઈ ચાલી રહી છે. સુંદર મજાના દર્શન. ચાલો, વધારે ટાઈમ નહીં તો આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અમદાવાદથી સ્પેશિયલ 15 દિવસે ને 15 દિવસે છે એમ એકાદ મંડળ આવે છે મિત્રો, અને આખા પરિસરના સાફ સફાઈ કરે છે મિત્રો. બધા લોકો છે એ બિઝનેસમેન છે, છતાં પણ કોઈ પણ પ્રકારનો અહમ રાખ્યા વગર બાપાની સેવા કરે છે. તો ખૂબ ખૂબ એનો આપણે આભાર માનવો જોઈએ મિત્રો. જોઈ શકો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે, ધજા ફરકી રહી છે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના પણ દર્શન કરાવીએ. નીરુભાઈ જોશી, bapasitaram. અને વડની અંદર બાપાના પણ દર્શન થાય છે મિત્રો. તો સુંદર મજાના દર્શન મિત્રો ધ્યાન મંદિરના જોઈ શકો છો. સીતારામ મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો મિત્રો. તમામ મિત્રોને bapasitaram. નીરુભાઈ જોશી, કુંવરબેન સોલંકી, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના દર્શન થશે મિત્રો.
પછી આપણે બગાહા ખાતા હોય, બાજુવાળાને એમ લાગે આ હું બગાહા ખાય ત્યાં બેઠી બેઠી.
તો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમામ મિત્રોનો લાઈવમાં જોડાઈ રહેજો મિત્રો. ચાલો, મંદિરની સામે જઈએ, ગાદી મંદિરના દર્શન કરાવીએ, મંદિરના પણ સામેથી દર્શન કરાવીએ. બીજું કે આપણી ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે દર શનિ રવિ સંધ્યા આરતીના દર્શન થઈ શકે, શનિવારે રાતે સુંદરકાંડના દર્શન થઈ શકે, રવિવારે સવારે બાપાના દર્શન, રાતે પણ બાપાના દર્શન થઈ શકે. તો આ છે ગાદી મંદિર.
ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. ચિત્તરભાઈ પાટોલિયા, જિગ્નેશ દવે ઓફિશિયલ, bapasitaram, હર હર મહાદેવ. તમામ મિત્રોને bapasitaram, bapasitaram ભાઈ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. લાઈક અને કોમેન્ટ કરવાનું કોઈ પૈસા નથી, ફ્રીમાં થાય છે મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન મિત્રો જોઈ શકો છો. કયું ગામ તમારું? bagdana જ ગામ છે ભાઈ. દર્શન એ વિશે હું લાઈવ દર્શન કરાવું છું. સંધ્યાઆરતીના પણ દર્શન કરાવું છું. દર્શન એ તો બાપાના સુંદર મજાના પરિસરના દર્શન જોઈ શકો છો મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું છે તે. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીએ. અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને સુંદર મજાના મંદિરના દર્શન મિત્રો જોઈ શકો છો. જિજ્ઞેશભાઈ દરજી, bapasitaram. ફરી પાછા જે નવા મિત્રો જોડાણ છે અમને જણાવી દેવી કે અત્યારે લાઈવ દર્શન કરાવું છું મિત્રો. આજે થોડુંક વહેલા છે. બીજું કે સાંજના સંધ્યા આરતીના લાઈવ દર્શન નહીં આવે, કેમ કે વહેલા જવાનું હોવાથી વહેલા દર્શન કરાવે છે મિત્રો. આવતા શનિવાર છે સંધ્યા આરતી, આવતા શનિ રવિ છે સંધ્યા આરતીના દર્શન કરાવશું. રવિવારે દર્શન કરાવશું મિત્રો, સવારે અને સાંજના, રાત્રે પણ રવિવાર રાત્રે દર્શન આવશે. તો તમામ મિત્રોના bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજનો એટલો જ રાખીએ. તમામ મિત્રોના bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. સોલંકી વિનોદભાઈ, bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. નરસિંહભાઈ સાહુ, bapasitaram. તો આજનો એટલું જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.